હા હા, છોલે કે એક સાથે કેટલા લોકોનું બનાવ્યું હતું?
છોલે ચણા.
કેટલા લોકોનું બનાવ્યું હતું?
આ તો હજાર પંદરસો માણસનું આજ બન્યું છે.
આજે પંદરસો લોકોનું બન્યું અને હજી બનતું રહેશે.
હા, હજાર પંદરસો પંદરસો હજી બનતું રહેશે, ચાલુ.
આ ભરેલી ભીંડી, અરે બાપરે, દહીં ભીંડી, ઓહો, લોકોને પણ મોજ કરાવી દો છો તમે.
દહીં ભીંડી, દહીં ભીંડી. હા હા, લીલવણી શાકમાં દહીં. અરે મોજ કરાવી દઈએ છીએ. વર્ષોથી આપણે આ ચાલે છે માતાજીની કૃપાથી.
અને આ એક હજાર લોકોની ખીચડી, એક હજાર લોકોની ખીચડી.
ખીચડી, ખીચડી છે. પણ અમે પણ પદયાત્રી છીએ અને હતા. હવે અમારા જે વડીલો છે આયોજકો, એ હવે એમને નથી. વીસ વીસ વર્ષથી ચાલતા જતા અમે શરૂઆતમાં એક બુંદીથી આ Seva camp ચાલુ કરેલો આજથી ત્રેવીસ ચોવીસ વર્ષ પહેલાં.
ઓહો, આ ભજીયાની ચટણી આ શેની બનેલી હોય? ભજીયાના વગર. ઓહો, એટલે સૌથી પહેલાં તો તમારે ચટણી માટે ભજીયા બનાવવાના, પછી એની ચટણી બને, લસણ મરચું. અરે વાહ વાહ, બહુ સરસ. અને આ છે આથેલા મરચાં, રાયતા મરચાં, કેટલાક આથેલા કે કોઈ રાયતા કે.
એ રાયતા મરચા છે, રાયતા મરચા, રાયતા મરચા. હા, રાયતા.
હા,
પર ડે સાત હજાર માણસથી વધારે જમે જે, કારણ કે અમે અગિયારમા વર્ષે ઉજવણી કરી તો પકોડી અને નાસ્તો રાખ્યો હતો, એની ડીશો ગઈ, એના ઉપરથી અમને ગણતરી થઈ કે પર ડે સાત આઠ હજાર માણસ જમે.
પર ડે સાત હજાર જેવું. વાહ.
મારી અંબે જય જય અંબે, બોલ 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 મારી અંબે જય જય અંબે.
સો ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને માતા અંબાજીના મંદિર સુધીની પદયાત્રા જે અહીંથી અલગ અલગ રૂટમાં થાય છે. ક્યાંક એકસો ત્યાસી કિલોમીટર લાગુ પડે અમદાવાદથી, તો ક્યાંક એકસો ને બોતેર કિલોમીટર લાગુ પડે. અત્યારે હું એક એવા ટ્રેક ઉપર છું કે જ્યાં વચ્ચે રાંધેજા ચોકડી છે. ગાંધીનગરથી ઓલમોસ્ટ પાંચ કિલોમીટર આગળ આવી ગયા છીએ, ખેરાલુ તરફના રસ્તે જઈ રહ્યા છીએ. અને અહીંયા એક એવો કેમ્પ છે કે જ્યાં તમે આમ વાનગીના નામ લઈશ તો એ મોઢામાં પાણી આવી જશે. અને લોકોના રસને પહોંચી વળવા માટે અહીંયા રોટી મેકિંગ મશીન પણ મૂકવું પડ્યું. એટલે વિચાર કરો કે દિવસમાં કેટલા હજાર લોકો અહીંયા સેવાનો લાભ લેતા હશે. આ રાંધેજા ચોકડીએ આ બધા સેવાર્થી ભાઈઓ છે, કેટલા વર્ષથી કેમ્પ કરે છે આપણે એમને પૂછીએ. જય અંબે.
જય અંબે, જય અંબે. આ રાંધેજા ચોકડી જે અમારો આ કેમ્પ ચાલે છે ત્રેવીસ વર્ષથી સતત સતત ને સતત ત્રેવીસ વર્ષથી ચાલે છે. અહીંયા શુદ્ધ ઘીમાં બનાવેલો મોહનથાળ, ગરમા ગરમ ગોટા, બે શાક, ફુલકા રોટલી, દાળ ભાત, એક લીલોતરી શાક, એક કઠોળ શાક અને એક મિક્સ શાક. ત્રણ ત્રણ શાક હોય છે, ત્રણ શાક બપોરે હોય છે.
ત્રણ શાક બપોરે,
અને ફુલકા રોટલી, દાળ ભાત, રાયતા, મરચાં, છાશ અને બાજરીને સાંજે કઢી ખીચડી, બાજરીના રોટલા ગરમા ગરમ, શુદ્ધ ઘીનો મોહનથાળ, ભજીયા તો અવેલેબલ જ. પણ
એટલે એટલે પદયાત્રીનું તમે જાનડિયાની જેમ
અમારે અમારે જે આપણા મહેમાનો ખરી ખરી જગ્યાએ પ્રસંગમાં મહેમાનો હોય એવું અમે નિષ્ઠાપૂર્વક બિલકુલ નિઃશુલ્ક કંઈ પણ ખર્ચ વગરનું આ કાર્ય અમારું ચાલે છે અને એકદમ પૌષ્ટિક અને શુદ્ધ અને સાત્વિક અમે આ ભોજન પ્રસાદી માતાજીના પારે જાય છે જે પદયાત્રિક, એમને ત્રેવીસ વર્ષથી સતત અમે આ ભોજન પ્રસાદ લેવડાવીએ છીએ ફક્ત ને ફક્ત માતાજીની કૃપાથી.
બહુ સરસ.
અમને આ જે સેવા કેન્દ્ર જે ચાલે છે એ અમારા એકદમ ગ્રુપ સાથે અને પરિવાર સાથે અમારે ત્રેવીસ અમારું આખું ગ્રુપ જ છે બાપુનગરનું, એટલે અમે વ્યક્તિગત કોઈનું નામ નથી લખતા કે હું કરું છું એવું થઈ જાય, એટલે બાપુનગર પદયાત્રી મંડળ જ અમે લખીએ છીએ.
અને કોઈ ગામ, આ બધા ગામના મિત્રો છે કે? બરાબર છે, સાચી વાત. વાહ વાહ.
પણ અમે પણ પદયાત્રી છીએ અને હતા. હવે અમારા જે વડીલો છે આયોજકો, એ હવે એમને નથી, જે વીસ વીસ વર્ષથી ચાલતા જતા અમે શરૂઆતમાં એક બુંદીથી આ Seva camp ચાલુ કરેલો આજથી ત્રેવીસ ચોવીસ વર્ષ પહેલાં.
ત્યારે કેટલા લોકો પસાર થતા દિવસ દરમિયાન?
ત્યારે તો બહુ ઓછા હતા અને અત્યારે તો લગભગ અમદાવાદની અંબાજીનો ટાર્ગેટ કે અમારે અહીંયાનો જે ટાર્ગેટ છે ને એ દરરોજ લગભગ પાંચ પાંચેક હજારનું માણસ છે. રામ, આ અમારા રસોઈયા મહારાજ છે ખેમારામ જોશી,
પાંચ સાત સાત હજાર સાત હજાર લગભગ પર ડે સાત હજાર માણસથી વધારે જમે જે, કારણ કે અમે અગિયારમા વર્ષે ઉજવણી કરી તો પકોડી અને નાસ્તો રાખ્યો હતો, એની ડીશો ગઈ, એના ઉપરથી અમને ગણતરી થઈ કે પર ડે સાત આઠ હજાર માણસ જમે.
ખેમારામ પર ડે સાત હજાર જેવું. વાહ. કોણ કેવું લાગે છે?
સરસ લાગે, સારું લાગે યાર, સારું છે, સારું છે, સારું છે.
કોણ ટ્રાફિક વધારી જાય?
યાત્રિક વધારે છે અને લગભગ ચાર દિવસમાં અમારે પચીસ પાંત્રીસ હજાર માણસો અમે જમાડીએ.
હમ હમ. કઈ તિથિએ તમારે ટ્રાફિક વધારે હોય?
અમારે આ નવમના દિવસે વધારે હોય, નવમ દસમ વધારે હોય બે દિવસમાં.
નોમના દિવસે નોમ દસમમાં વધારે.
અને પછી અહીંથી લોકો ચાર કે પાંચ દિવસે પહોંચે ત્યાં?
હા, અહીં પછી અગિયારસના દિવસે અહીંથી ઝટપટીઓ સંઘ નીકળે, યુવાનો જ નીકળે લાસ્ટમાં, વડીલો નીકળી ગયા હોય, કારણ કે અહીંથી દોઢસો કિલોમીટર રહે એટલે પછી પૂનમે પહોંચાય નહીં.
વાહ વાહ.
એટલે સરસ અહીંયા આગળ સેવા મળે છે. અને આ કેન્દ્ર સ્વયંભૂ ચાલતું સેવા કેન્દ્ર છે, સ્વયંભૂ એટલે સ્વયંભૂ ચાલે.
ચોવીસ કલાક ચાલે છે આમ? આમ સ્વયંભૂ ચાલે,
આ કેન્દ્રની એક વિશેષતા એ છે કે અંબાજીથી ઠેઠ સુરત સુધીના કેમ્પોમાં બધે બપોરે રિસેસ પડતી હોય. અમારો નોન સ્ટોપ આ કેમ્પ છે. બપોરે કારણ કે યાત્રિકનું નક્કી નહીં, એ અઢી વાગે પહોંચે, ત્રણ વાગે પહોંચે, એટલે જ્યારે આવે ત્યારે એને કાઉન્ટર ચાલુ મળે સવારના દસથી રાતના અગિયાર સુધી, અગિયાર સતત. અને આમાં એક સો માણસનો સ્ટાફ છે, કોઈ પગારદાર નહીં, ફક્ત વાસણ ધોનાર ચાર ગરીબ બહેનો છે મજૂર, એના સિવાય કોઈને પગાર એક રૂપિયો આપતા નથી અમે.
બધા સ્વેચ્છાએ આવે છે.
બધા રસોઈઓ ફ્રી ઓફ, પીરસનારા ફ્રી ઓફ, રોટલીવાળા બહેનો ફ્રી ઓફ, કંઈક લઈને આવે ઉપરથી, કંઈક આપીને જાય.
વાહ વાહ
અને આ સ્થળની કોઈ ભાડું
અને યા દાતાઓનો જે ફાળો આવે એમાં નાઇન્ટી નાઇન પર્સન્ટ અન્નદાનમાં જાય.
અન્ન ક્ષેત્ર
વાહ વાહ. બીજું શું શું આપણે સેવા કરીએ છીએ?
અમે મોબાઈલ ચાર્જિંગ, એક ઓટોમેટિક બોઇલર છે એસએસનું, ગરમ પાણીનું, મેડિકલ કેમ્પ, આ બધી સેવા કરીએ, જમવાનું, રાત્રે વિસામો.
ગરમ પાણી ગરમ પાણી એ વિસામણ.
સૌથી પહેલો કોઈ વ્યક્તિ છે જેના મનમાં આ કેમ્પ કરવાનો વિચાર આવ્યો?
અમે ચોવીસ ચોવીસ વર્ષ પહેલાં અમે અમે ચાલીસ ભાઈબંધો જતા હતા અંબાજી ચાલતા.
આ અમારા વડીલો છે.
હા હા,
અમે સેવા બધી સેવા જોઈ, અમને પ્રેરણા થઈ. એટલે ઘણા ભાઈબંધોની હિંમત ના ચાલી કે આમાં બહુ પૈસા જોઈએ, તો અમે કહ્યું કે કંઈ શરમ નહીં આવે આપણને, દસ બાય દસનો મંડપમાંથી અને ચાર પીપળા પાણીના ભરીને ઊભા રહીશું, નહીં થાય તો પણ સાહસ કરો.
અરે
પછી અમે સાહસ કર્યું. વાસણીયા મહાદેવ આવ્યા અમદાવાદથી અગિયાર જણ, અને બધા અગિયારસો અગિયારસો રૂપિયા લખાયા અને એમાંથી બીજો ફાળો કર્યો અને શરૂ કર્યું. સાહેબ, અમે એટલી બુંદી બની, એટલી બુંદી બની કે ચારસો કિલો ચણાની દાળની બુંદી બની, આઠ બોરી ખાંડ, અને એ અહીં આગળ ચાર દિવસમાં બુંદી પૂરી થઈ નહીં, પચાસ ટકા વધી.
એટલે એવું કહેવાય કે શરૂઆત તમે કરી પણ અન્નપૂર્ણાએ સંભાળી લીધું.
હા હા, સંભાળી લીધું. પછી અમને વિચાર થયો કે અગિયારસ તો આવી ગઈ અને પચાસ ટકા માલ પડ્યો છે, આ કોઈને આપીને જઈશું તો એનો ગેરઉપયોગ થશે. પછી અમે ગાડીઓ ઊભી રખાવાનું ચાલુ કર્યું, એસટી બસોન, લક્ઝરીઓન, ફોર વ્હીલોન, ટ્રકોન. જય અંબે, જય અંબે.
હું આટલા વર્ષથી પદયા અલગ અલગ પદયાત્રાઓ કવરેજ કરું છું. મારા ધ્યાનમાં હજી સુધીમાં ક્યાંય એવું નથી આવ્યું કે પદયાત્રા દરમિયાન ક્યાંય કોઈ પણ અન્ન ક્ષેત્રમાં વસ્તુ ઘટી હોય અને પછી એ લોકો ત્યાં એમને મંડપ છોડી નીકળી ગયા હોય. હજી સુધીમાં પણ એક પણ આવો બનાવ બન્યો નથી. ઉલટાનું વધી પડે છે પણ ઘટતું નથી.
ઘટતું નથી કોઈ.
તો સૌથી પહેલાં મિત્રો, હું સામેના બોર્ડ ઉપર નજર કરવાનું કહીશ કે અનાજ તો એ લોકો આપણને જમાડવાના છે, સેવા કરવાના છે, જે લોકો દાન કરવાના છે એ દાન કરી દેવાના છે, પણ અનાજનો બગાડ ન થાય એ અનાજ ગ્રહણ કરનારી હોય છે. તો નેક્સ્ટ ટાઈમ જ્યારે પણ આપણે કોઈ પંડા તો જેટલું જોઈએ એટલું આપણી થાળીમાં લઈએ. અહીંયા મસ્ત ગરમા ગરમ મોહનથાળ છે શુદ્ધ ઘીનો, અને એની જે ખુશ્બુ છે ને એ જ કંઈક અલગ છે યાર. જ્યારે કોઈ મીઠાઈમાં પ્રસાદનું નામ ભળી જાય અને એની વાત જ અલગ થઈ જાય. અહીંયા ગરમા ગરમ ગોટા જે ઉતરી રહ્યા છે. હા સર, જય અંબે. કયા ગામથી આવો? ગાંધીનગરથી. અને કેટલા દિવસે પહોંચશો?
લગભગ ચાર પાંચ દિવસ પહોંચી જવાના અમે.
પછી પદયાત્રામાં કેટલા હોલ્ડ કરવાના, કેટલી વાર આમ આમ વિહામાં?
બહુ નહીં, મોટે ભાગે જ કરવાના.
એમ?
હમ.
વાહ, બહુ. કેટલા વર્ષથી પદયાત્રા કરું છું?
ત્રણ ચાર વર્ષથી.
આ કેમ્પમાં તો તો કાયમ આવવાનું થતું હશે હે ને?
કાયમ ડેલી આવું એટલી વાત.
વાહ વાહ, બહુ સરસ. કયા ગામથી આવો છો?
દ્વારકા.
દ્વારકા?
દ્વારકા.
ધોળકા. અચ્છા અચ્છા. તો તો અહીંથી એકાદ બે રાત તો થઈ જ હશે.
એક જ થઈ.
એક રાત થઈ. કેટલા વર્ષથી કરો છો?
બે વર્ષ. અમે છ વર્ષમાં બે વાર થયા.
છ વર્ષથી. પછી શું ખેતી કામ કરો, શું કરો?
પણ અમે ખેતી કામ.
ખેતી કામ કરો. કેટલા દી રજા રાખવાની પછી?
ચાર દિવસ જ.
હે, વાહ વાહ, ચાલો, જય અંબે.
જે અમે.
જય જય અંબે.
બોલ મારી અંબે, જય જય અંબે. બોલો શ્રી અંબે માત કી જય, મેલડી માત કી જય.